નમસ્કાર. પ્રજાસત્તાક દિનની આપ સૌ ભારતવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આપણને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ અપાવનાર તમામ સ્વતંત્ર વીરોને આજના દિવસે નમન કરું છું. કોંગ્રેસના નેતૃત્વની અંદર અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થવા માટે સ્વતંત્રતાનું જે આંદોલન ઊભું થયું અને એ આંદોલન પછી આપણને 1950 26મી જાન્યુઆરીએ નવું બંધારણ મળ્યું અને એ બંધારણની અંદર તમામ વર્ગના, તમામ કોમના લોકોને એક સમાનતા જળવાઈ રહે એ પ્રમાણે બંધારણની અંદર જોગવાઈઓ કરવામાં આવી. આરોગ્ય, શિક્ષણ, રોજગારી અને તમામ સામાજિક, સાંસ્કૃતિક ભારતનો જે વારસો છે એ વારસો જળવાઈ રહે એ મુજબનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વની અંદર જે કમિટીએ બનાવી અને આપ્યું, એનું જતન કરવાની આજે જવાબદારી કોંગ્રેસ ઉપર આવી પડી છે. ત્યારે આઝાદી પૂર્વે અને આઝાદી મળી ગયા બાદ આજે કોંગ્રેસની ફરી પાછી એક મહત્ત્વની ભૂમિકા ઊભી થઈ છે બંધારણના જતન કરવા માટેની. ત્યારે 26મી જાન્યુઆરીના દિવસે બંધારણના જતન માટે સૌ કોંગ્રેસીઓ અને સૌ ભારતના નાગરિકો સંકલ્પ લઈ અને આજના દિવસે બંધારણના બચાવ માટે આપણે આગળ વધીએ એ જ અભ્યર્થના આજના પ્રસંગે, આજના દિવસે. સાથે સાથે ફરી એક વખત સૌ ભારતવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.